ગરીબોના નાણાં સહારા ઇન્ડિયામાં રોકાવ્યા બાદ પૈસા ફસાયા હોવાની ફરિયાદ સાથે આજે સહારા ઇન્ડિયાના એજન્ટો કલેક્ટર સમક્ષ દોડી જઈને રોકાણકારોના ફસાયેલા પૈસા પરત અપાવવા માંગણી કરી હતી. મહેન્દ્રભાઈ મારુ, રાજેશભાઈ અઘારા, ચંદ્રકાંતભાઈ રાજપરા, અરવિંદભાઈ દોમડિયા, ચંદુભાઈ કથિરિયા અને ગિરીશભાઈ પાનસુરિયા સહિતના રોકાણકારો અને એજન્ટોએ કલેક્ટરને જણાવ્યું હતું કે તેઓએ સહારા ઇન્ડિયા નામની કંપનીમાં પૈસાનું રોકાણ કર્યું છે અને ગ્રાહકોને પણ આ રોકાણ કરાવ્યું છે, પણ છેલ્લા 3 વર્ષથી પાકેલી મુદતની રકમ પરત મળતી નથી. સુપ્રીમ કોર્ટના આદેશ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ 18/7/2023થી શરૂ કરાયું છે, જેમાં 45 દિવસમાં ખાતામાં રૂપિયા 10,000 જમા થશે અને બાકીના પૈસા 9 મહિનામાં મળશે તેવી ખાતરી અપાઈ હતી, પણ આ પ્રમાણે પૈસા ન મળતા હોવાની રોકાણકારોની ફરિયાદ છે.
મારું નામ મહેન્દ્રભાઈ રતિભાઈ મારું. રજૂઆત અમારી એ છે કે અમે આજ 12 વર્ષથી આ સહારા ઇન્ડિયા પરિવારથી પીડિત થઈ અને છેલ્લા 3 વર્ષથી અમારા પૈસા પાકી ગયા છે, છતાં આ લોકો આપતા નથી. માનનીય શ્રી અમિતભાઈ સાહેબે પોર્ટલ બહાર પાડ્યું હતું કે જેની અંદર 9 મહિનામાં પેમેન્ટ આપી દેશું, પણ એ પણ ફેલ ગયું છે. એમાં પણ અમારા પૈસા ફસાણા છે. તો અમે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારા માટે કાંઈક ઘટતું કરો. અમે લોકો પબ્લિક પાસેથી લઈ અને સહારા ઇન્ડિયા પરિવારમાં જમા કરાવતા હતા અને અમારા પૈસા એવા છે, અમારે એક બેન છે, જરિયા છે, પૂજાબેન જરિયા, જેના પપ્પા નથી અને જે પાપડ વણી વણીને અમને 5 વર્ષથી હજાર હજાર રૂપિયા ભેગા કરીને આપતા, 1-1 લાખ રૂપિયા બેયના ભેગા થયા એટલે અમે ફિક્સમાં મૂક્યા. એને આજ પાકી ગયા છે, 2 વર્ષ થયા, આજ એનું મકાન જર્જરિત છે, એને પૈસા મળતા નથી. બીજા એક બિલિયાળા, ગોંડલની બાજુમાં બિલિયાળા ગામ છે, જીવનભાઈ ગાંડુભાઈ બખતરિયા, જેઓએ કાર્યકર્તા હોય એને જે પૈસા ઉઘરાવતા હોય એને પ્રેશર આપ્યું અને એને આત્મહત્યા કરી લીધી, ગળાફાંસો ખાઈ લીધો છે. એનું પણ આજની તારીખમાં કોઈ રિઝલ્ટ નથી, પોલીસ ફરિયાદ કરેલી છે. આવા અમારા હજારો અને હિન્દુસ્તાનમાં 13 કરોડ અને અત્યારે ગુજરાતની અંદર હજારો લાખોની સંખ્યામાં આવા પીડિતો છે. રાજકોટમાં તો હજારોની સંખ્યામાં છે. રાજકોટમાં ઓછામાં ઓછા માની લ્યો કે 200 કરોડની ઉપર હશે મારા અંદાજ પ્રમાણે, આઈડિયા નથી, પણ મને એમ છે કરોડો રૂપિયા ફસાણા છે. અહીંયા ઊભા છે એમાંથી કોઈના 5 કરોડ, 2 કરોડ, 3 કરોડ, મારા ખુદના મારી પાર્ટીના 5 કરોડ રૂપિયા છે. આ બેન છે, એ બેનનું પગનું ઓપરેશન કરાવ્યું હતું, છતાં પણ એને પૈસા મળ્યા નથી. બાજી બાજીને સાહેબ પાસેથી 25,000 લીધા, 25,000 લીધા. અમે આજે બહુ પરેશાનીમાં છીએ. અમે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે સાહેબ, આપ જે રીતના હાથ જોડીને મત માગો છો એ રીતના સાહેબ અમારા ગરીબોના આંસુ લૂછો. આપ સિવાય અમારો કોઈ આધાર નથી. અમે નરેન્દ્રભાઈ મોદીને ખાસ રિક્વેસ્ટ કરવા માગીએ છીએ, મોદી સાહેબ અમારા ગરીબો સામું જોવો અને અમારા પૈસા અપાવી દેવામાં અમને મદદ કરો સાહેબ.